આજરોજ અમારા ચેરમેનશ્રીઓ અને સદસ્યશ્રીઓએ એક મિટિંગ કરેલ, જેમાં અમારા સંગઠન પ્રમુખશ્રી પણ હાજર રહેલ અને અમો નિર્ણય કરેલ કે આ બજેટ લોકહિત માટેનું બજેટ હોય, બજેટ મંજૂર કરવું એ અમારી ફરજ હોય. અમો તમામ ચેરમેનશ્રીઓ, સદસ્યશ્રીઓ સર્વમતથી આ લોકહિત માટેનું બજેટ અમે મંજૂર કરેલ છે.
જે નારાજગી હતી, હવે એ મુદ્દો આગળ વધશે? આજે પ્રશ્નો છે બીજા, ત્યાં હજી આગળ લડાઈ ચાલશે, એવી ચર્ચા કરવામાં આવશે આગળ ડીડીઓ સાથે?
ડીડીઓ શ્રી સાથે અમારી ચર્ચા કરવામાં આવશે અને અમને તમામ જિલ્લા સદસ્યશ્રીઓ અને તમામ ચેરમેનશ્રીઓ સાથે અધિકારીઓ સાથે સંકલનની મિટિંગ થશે તો અમે આગળની કાર્યવાહી ચાલુ રાખશું.
ઓકે.
આ બાબતે ડીડીઓ સાહેબ જોડે 2-3 દિવસમાં જે તમે જે ચીમકી ઉચ્ચારી હતી કે અમે બહિષ્કાર કરીશું, એ દરમિયાન કોઈ ચર્ચાઓ થયેલી?
ના, નથી થઈ.
Roll sir.
નમસ્કાર. આજની સામાન્ય સભા જે છે એ પૂર્ણ થયેલ છે અને એમાં બજેટનો જે એક અગત્યનો મુદ્દો હતો એ લેવામાં આવ્યું છે અને એની સાથે સાથ બાકી કોઈ પ્રશ્ન આવશે તો એ અમે ચોક્કસ ચર્ચા કરીને એનું નિરાકરણ કરીશું. ધન્યવાદ.
સર, પ્રમુખ સહિત સદસ્યોનો નારાજગી છે.
એવો પ્રશ્ન આવશે તો એનો ચોક્કસ અમે ચર્ચામાં જે જે પ્રશ્ન આવે એનો અમે ચર્ચા કરીને નિકાલ કરીશું.